આપ તમામ લોકો જાણો છો, ચાર દિવસ અગાઉ ચાર દિવસ અગાઉ આ જ કાર્યક્રમની અંદર ગોગો પેપર અને ગોગો રોલ એનો પર્દાફાશ કરેલો અને મેં ત્યારે પણ કહેલું કે ચરસી લોકો, ગાંજો લેનારા લોકો, હાઇબ્રિડ ગાંજાનો ઉપયોગ કરનારા લોકો માટે જ આનો ઉપયોગ થાય છે, એના પર પ્રતિબંધ મૂકવો જરૂરી છે. આનંદની વાત, રાહતની વાત એ છે કે પ્રશાસને આ મુદ્દાને ઘણો ગંભીરતાથી લીધો છે અને આપણી પોલીસે અનેક ઠેકાણે કાર્યવાહી શરૂ કરી છે. દ્રશ્યો જોજો, છ સાત દ્રશ્યો છે, છ સાત દ્રશ્યો છે. સુરત, પાટણ, મહેસાણા, રાજકોટ, ભાવનગર, અમદાવાદ. પાટણની અંદર, સુરત અને પાટણમાં જબરજસ્ત કાર્યવાહી શરૂ થઈ છે. સુરતથી તો આની એમ પણ શરૂઆત થઈ હતી, આપણે તમામ લોકો જાણીએ છીએ. સુરતમાં પહેલેથી આની શરૂઆત થઈ હતી, ત્યારબાદ સુરત પોલીસે વધુ આક્રમક રીતે આ અભિયાન શરૂ કર્યું. અલગ અલગ પાન ગુટકાની દુકાનો પર કાર્યવાહી કરી, ચકાસણી કરી તો અનેક ઠેકાણેથી આ ગોગો પેપર મળ્યા છે, ગોગો રોલ મળ્યો છે. દુઃખની વાત એ પણ છે કે એના ખરીદદાર નાબાલિક પણ હોય છે, બાર બાર ચૌદ ચૌદ સોળ સોળ વર્ષના દીકરા દીકરીઓ હોય છે. અને હું ફરીથી કહું છું, આનો બીજો કોઈ ઉપયોગ નથી. આની અંદર તમાકુ ભરે છે લોકો, તમાકુની સાથે ગાંજો ભરે છે અથવા ચરસ ભરીને પીવે છે અને એટલે જ પ્રતિબંધની હું માગણી કરતો હતો. મહેસાણાની અંદર પણ આ પ્રકારની તપાસ શરૂ થઈ છે. મહેસ માફ કરજો, પાટણની વાત કરી લઉં પહેલાં તો પાટણની અંદર પણ પાટણ, હારીજ અને સિદ્ધપુર ત્યાં પણ તપાસ શરૂ થઈ છે અને પાટણની પોલીસે તો મહિનાની શરૂઆતમાં જ આના પર પ્રતિબંધ લગાવતું જાહેરનામું પણ બહાર પાડ્યું હતું. મહેસાણાની અંદર પણ પોલીસે શૈક્ષણિક સંકુલની આસપાસના વિસ્તારોની અંદર તપાસ હાથ ધરી છે, કાર્યવાહી કરી છે. સ્કૂલના સો મીટર ઘેરાની અંદર કોઈ પણ દુકાનમાં ગોગો પેપર, પાન મસાલા મળતા હોય તો તેમની સામે કાર્યવાહી કરાશે, કારણ કે નિયમ છે કે સો મીટરની અંદર કોઈ પણ પ્રકારની ટોબેકો પ્રોડક્ટનું સેલ ન થઈ શકે. અમદાવાદની અંદર પણ એનઆઈડી કોલેજ પાસે આવેલા પાન કોર્નર પર સર્ચ કર્યું, જ્યાં પાન પાર્લરમાં કામ કરતા વ્યક્તિએ સ્વીકાર્યું કે ગોગોનું વેચાણ કરતા હતા, પણ સમાચારમાં આ વાત બહાર આવી ગઈ એટલે એમને પેપર વેચવાનું બંધ કર્યું. તો કેટલાક લોકોને ગાંજા સાથે પકડ્યા પણ છે. રાજકોટની અંદર એ દિવસે જ કાર્યવાહી થઈ હતી. પાંત્રીસ ઠેકાણે તપાસ થઈ હતી, જેમાંથી ત્રણ ઠેકાણે ગોગો મળી આવ્યા હતા. સ્વાભાવિક રીતે જ સમાચાર પ્રસારિત થયા બાદ ઘણા છુપાવ્યા પણ હશે. ભાવનગર ભાવનગર આ બાબતે બેસ્ટ અને શ્રેષ્ઠ છે, કારણ કે ભાવનગરની પોલીસે, કેમ કે ગોગો રોલ અને પેપર પર કોઈ પણ પ્રકારનું પ્રતિબંધ નથી, અવૈધ નથી, ઇલીગલ નથી, એનો ઉપયોગ ઇલીગલ ગતિવિધિ માટે થાય છે, ત્યારે પોલીસના હાથ બંધાઈ જતા હતા. એટલે જ ભાવનગર પોલીસે ભાવનગર પોલીસે દસમા મહિનાની અંદર જબરજસ્ત સતર્કતા રાખીને કલેક્ટર પાસે જાહેરનામું બહાર પડાવેલું, કલેક્ટરને વિનંતી કરીને જાહેરનામું બહાર પાડેલું અને જાહેરનામા અંતર્ગત ભાવનગર પોલીસે આ કાર્યવાહી કરી હતી. ફરીથી હું કહું છું ફરીથી હું કહું છું કે આ ન્યુસન્સ છે, આ દૂષણ છે, આના થકી આપણા દીકરા દીકરીઓ બરબાદ થઈ રહ્યા છે. હાલત ત્યાં સુધીની છે કે આનું ઓનલાઈન વેચાણ થાય છે. દુકાનોવાળા તો વાપરે જ છે, ઓનલાઈન જે મોટી મોટી આપણે એજન્સીઓ જાણીએ છીએ ને ઓનલાઈનવાળી, એ દસ મિનિટની અંદર દસ મિનિટની અંદર એની ડિલિવરી આપે છે. ABP Asmita સંવાદદાતા ધનરાજ બાગલે એની રિયાલિટી ચેક કરી તો એમને ફોન કર્યો, એ ઓનલાઈન જોયું, ઓનલાઈન જોયું એ પણ દ્રશ્યો જોજો અને ઓનલાઈન જોઈને આપ જોઈ શકો છો. ધનરાજ બાગલે ઓનલાઈન ચકાસણી કરી, ચકાસણી કર્યા બાદ ઓનલાઈન ઓર્ડર પ્લેસમેન્ટ કર્યું. ઓર્ડર પ્લેસમેન્ટ કર્યાના દસ મિનિટની અંદર આપ જોઈ શકો છો એકસો બાવીસ રૂપિયાનો એમને ઓર્ડર કર્યો. આ ગોગો પેપર જે હોય છે એ જે પણ એજન્સી બ્લિંકિટ સહિતની જે એજન્સીઓ છે એમનો આ માણસ જુઓ, ધનરાજ પાસે જાય છે, આ બેગ ખોલે છે, બોક્સ ખોલે છે, બોક્સમાંથી આ પાર્સલ આપે છે. ધનરાજ બાગલે ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. હવે એ બોક્સ એ કવર ખોલશે તો જોજો, એ કવરની અંદરથી નીકળે છે આ પેપર. આ પેપરનો જ રોલ બનાવવામાં આવે છે અને એની અંદર આ પ્રકારના નશીલા પદાર્થોનું ફિલિંગ કરવામાં આવે છે અને એનું વ્યસન તરીકે વાપરવામાં આવે છે. હું ફરીથી કહું છું, આ દૂષણને દૂર કરવા દૂષણનું જે વટવૃક્ષ બનેલું છે, કાંટાળું વૃક્ષ બનેલું છે, એનું મૂળિયું ઉખાડવું પણ જરૂરી છે, એની ડાળીઓને પણ સોલવી જરૂરી છે. અને એટલે જ હું સતત પ્રયાસ કરી રહ્યો છું અને કરતો રહીશ અને ભરોસો આપું છું, કમસે કમ આ તો બંધ કરાવીશ, આ તો બંધ કરાવીશ. કારણ કે બાપ દાદાએ શીખવાડેલી કહેવત છે, ન રહેગી બાસ ન બજેગી બાંસુરી. મને પણ એ જાણકારી છે કે બીજો રસ્તો શોધી લે છે આ લોકો, પણ એનો મતલબ એ ના હોય કે જે રસ આડા રસ્તે છે એને રોકીએ નહીં. અને એટલે જ આ મુદ્દે ચર્ચા કરવા માટે ABP Asmita તરફથી અમે રાજદીપસિંહ નકુમ ડીસીપી છે એસઓજી સુરતના, એમનો સંપર્ક કર્યો હતો. નિતેશ પાંડે જિલ્લા પોલીસ વડા છે ભાવનગરના, એમની સાથે વાત કરી છે. અને નીતિનભાઈ જાની એમને એટલે જોડું છું કે એમના થકી એક મેસેજ જાય. સાથે જ આ વાત અમે આપણા રાજ્યના પોલીસ વડાને પણ પહોંચાડી છે અને રાજ્ય પોલીસ શું કરવાની છે એનો પણ હું ખુલાસો કરું છું. પણ શરૂઆત કરું રાજદીપસિંહ નકુમ, જેમને આખા આ રેકેટ ઉપર પહેલો પડદો ઉઠાવ્યો હતો, કાર્યવાહી કરી હતી સુરત પોલીસ વતી, એમની સાથેનો મારો સંવાદ જોઈ લઈએ. નકુમ સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. જુઓ, સુરતનો વિડીયો તો જોયો, અંગૂઠા પકડાવતો અને માફી મગાવતો, કદાચ એમાંથી એમના લોકોને પણ આ અભિયાન શરૂ કરવાની પ્રેરણા મળી ગોગો વિરુદ્ધ. મારે એ જ જાણવું છે, અભિયાનની શરૂઆત કેવી રીતે થઈ અને કેવી રીતે હવે પાર પાડશો? કારણ કે જો ઓફિશિયલ તો કોઈ પ્રતિબંધ છે નહીં અને ઓનલાઈન પણ મળે છે, તો આને રોકશો કેવી રીતે?
અભિયાનની શરૂઆત જે છે રોનકભાઈ એ રીતે થઈ કે અમે એક હાઇબ્રિડ ગાંજાનો કેસ કરેલો.
અને એ કેસમાં એક આગમ કરીને આરોપી હતો. એ આગમને અમે ડિટેલમાં પૂછપરછ કરી તો એણે અમને એક જે હાઇબ્રિડ ગાંજાનું સેવન કરનાર જે છે, જે યુવાનો છે એનું લિસ્ટ પણ આપ્યું અને એણે એક બીજું અમને એવું લિસ્ટ આપ્યું કે જે લોકો આવા ગોગો પેપર વેચી અને જે યુવાધન જે છે, જે સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને છે, રાત્રે મોડે સુધી આ લોકોને સ્મોકિંગ કરવાની અને આવો ગોગો પેપર ત્યાં પ્રોવાઈડ કરી અને ગાંજોનું સેવન કરવા માટેનું પ્રોત્સાહન પૂરું પાડે છે. એટલે એની અંદરથી અમને જે લિસ્ટ મળ્યું એ લિસ્ટને અન્વયે અમે બાર ગલ્લાવાળાને ત્યાં રેડ કરી અને ત્યાં ગોગો પેપર પણ મળી આવ્યા અને ઓલરેડી અમને એ માહિતી પણ જે આરોપી છે એણે આપી હતી કે આ બધા ગલ્લાવાળાઓ છે. એટલે પછી એ લોકોને અમે બોલાવીને અમારી ઓફિસમાં લાવીને એની સર્વિસ કરીને પછી એને માફી મગાવડાવી અને એ લોકો પાસે પ્રતિજ્ઞા લેવડાવી. આ રીતે આ જે આખી વસ્તુ છે એ સ્ટાર્ટ થઈ છે.
પણ સર, ઓનલાઈન પર તો મળે છે, આ ઓનલાઈન જે મળે છે એને કેવી રીતે રોકશો?
ઓનલાઈન જે છે એ અમે સૌથી પહેલાં અમને જ બ્લિંકિટમાંથી અમે મેં પોતે જ ઓર્ડર આપ્યો હતો, કારણ કે જાણવા માટે કે ઓનલાઈન મળે છે કેમ, તો દસ જ મિનિટમાં અમને આ ગોગો પેપર મળી આવ્યા. અને ત્યારબાદ અમે ઇન્સ્ટામાર્ટ અને બ્લિંકિટ, ઇન્સ્ટામાર્ટ સ્વિગીનું છે અને બ્લિંકિટ ઝોમેટોનું છે, આ બંને જગ્યાએ ઓનલાઈન મળે છે. તો અમે ઇન્સ્ટામાર્ટનો ગોડાઉનની વિઝિટ કરી અને એના જે ત્યાં સંચાલક હતા એને સ્ટ્રિક્ટ વોર્નિંગ આપી અને તમામ જેટલા પણ ગોગો પેપર અને ગોગો કોન હતા એ જપ્ત કરી લીધા. અને એ લોકોને અમે એક એ લેટર પણ આપ્યો છે કે અમને એક મહિનામાં કેટલા લોકોએ ઓનલાઈન ઓર્ડર કર્યો અને એક વર્ષમાં કેટલા લોકોએ ઓનલાઈન ઓર્ડર કર્યો, એમાંથી કેટલા ગલ્લાવાળાઓ છે અને કેટલા પર્સનલ વ્યક્તિઓ છે. જે ગલ્લાવાળાઓ હશે એના ઉપર હજી પણ કાર્યવાહી કરવામાં આવશે. અને બીજું કે જે લોકો આનું સેવન કરતા હતા તો એ લોકોનું જે અમને માહિતી મળી છે એમાં અમારું એક એન્ટી નાર્કોટિક્સ યુનિટ પણ ચાલે છે અને ત્યાં અમારે એક પીઆઈની પણ નિમણૂક થયેલી છે અને એ એ લોકોને એના વાલીઓને બોલાવી બોલાવીને એનું કાઉન્સેલિંગ પણ કરે છે.
સર, કેવી રીતે આ ઉપયોગ કરતા હોય છે? પેપરનો ઉપયોગ કેવી રીતે કરે છે આ યુવાનો? કેવી રીતે આના બંધારણી થાય છે? પેપર અને કોનનો કેવી રીતે ઉપયોગ કરે છે?
હું આપને બતાવું તો જે આ આ જે છે ને આ ગોગો પેપર કહેવાય. આ આ આ જે વસ્તુ છે આ ગોગો પેપર કહેવાય. આ એકદમ પાતળું કાગળ હોય છે. અને બીજું જે આપણે બતાવવું એ ગોગો કોન, કે જે આ આ છે સિગરેટ ટાઈપનો કોન હોય છે, એની અંદર આવી એક સ્ટીક હોય છે, સ્ટીકને આની અંદર નાખી દે અને પછી આ જે ગોગો પેપર છે એની અંદર ગાંજો ભરી અને એને ઉંગળી જેવું કરી અને આની જે ઘેડ હોય છે એની અંદરથી આ રીતે આ ગાંજો ભરતા હોય છે અને પછી એનું સેવન કરતા હોય છે. આ લોકો છટકબારી એવી યુઝ કરે છે કે ભાઈ આની અંદર તો તમાકુ પણ ભરી શકાય, કે પહેલાં જે ભાંગ ભરવામાં આવતી હતી કે જે અમુક પ્રતિબંધિત નથી એ પણ ભરી શકાય.
પરંતુ આ જે ગોગો પેપર છે એનો યુઝ માત્ર ને માત્ર હાઇબ્રિડ ગાંજા અને ગાંજાના સેવન માટે થાય છે.
સર, તમે પ્રાથમિક તપાસ પણ કરી હશે, શું આ દુકાનવાળા જાણતા નથી? દુકાનવાળા શું માને છે કે માત્ર લોકો તમાકુ પીવા માટે વાપરે છે કે એમને ખબર જ છે?
દુકાનવાળાને ખબર જ છે અને આ દુકાનવાળાઓએ જે દુકાન છે એના ફ્રન્ટ ભાગમાં ગલ્લો રાખ્યો અને પાછળનો ભાગ છે એ લોકોએ સ્મોકિંગ ઝોન બનાવ્યો છે. કેટલાય સ્મોકિંગ ઝોન અમે તોડી નાખ્યા છે. અમે એ લોકોની જે ખુરશીઓ છે, ટેબલ છે, એ લોકોએ જે રાખ્યા છે એ બી અમે ઘણા બધા જપ્ત કર્યા છે. અમારી જેટલી પણ અમારાથી થઈ શકે એટલી કાર્યવાહી અમે કરીએ છીએ અને આ લોકોને અમારો એવો ઈરાદો છે કે આ લોકોને સંપૂર્ણપણે આવી કોઈ પણ સ્મોકિંગ ઝોન હોય કે આવા ગોગો પેપર વેચતા હોય કે આવા કોઈ મોડી રાત સુધી બેસાડી રહેતા હોય એવા કોઈ પણ વસ્તુ ચાલવા દઈશું નહીં.
સર, આ તો ક્યારેક બહાનું કાઢીને ઊભા રહી જશે. ઓનલાઈનવાળા તો બહુ મોટી મોટી કંપનીઓ એમ કહે છે કે એના ઉપર તો પ્રતિબંધ નથી, તમે રોકવાવાળા કોણ? તો એ વખતે આપણે શું કરીશું? રોકવું જરૂરી છે હું માનું છું, પણ કરીશું શું આપણે લીગલી?
હા, તો અમે એને રોકીશું, અમે અમે એને અમે એને રોકીશું, એના વિરુદ્ધ કાર્યવાહી કરશું. માની લો ગલ્લાવાળાઓ નહીં માને તો એક એવો એનો નિયમ છે કે કોઈ પણ અઢાર વર્ષથી નીચેનો જો કોઈ યુવાન કોઈ સિગરેટ કે તમાકુની માંગણી કરે તો એનો એ જો એને આપે તો એના ઉપર કેસ થાય. તો એવી અમે એ લોકો ઉપર પણ એવી ઝુંબેશ રાખીને એ લોકો ઉપર બીજા ગુનાઓ પણ દાખલ કરાવશું જો એ લોકો અમારું નહીં માને તો. જેટલા પણ અમારી પાસે અવેલેબલ ઓપ્શન્સ છે તમામનો યુઝ કરીને આ લોકોને વેચતા બંધ કરી દઈશું અને કદાચ આમની સામે મોટી કાનૂની લડાઈ લડવાની થાય તો એ પણ લડીશું, એમાં કોઈ જ વાંધો નથી.
કેટલું જરૂરી છે આ ગોગો પેપર અને કોન આ બંને સંપૂર્ણપણે બંધ થાય એનું ધ્યાન રાખવું, અને મા બાપે શું ધ્યાન રાખવાની જરૂર છે? કઈ ઉંમરના બાળકો આના રવાડે ચડ્યા છે?
ખૂબ જ જરૂરી છે આ ગોગો પેપરનું વેચાણ છે એ સંપૂર્ણ પ્રતિબંધિત થાય અને એ બાબતે તમામ લોકો વિચારી જ રહ્યા છે અને એનું ડિસ્કશન્સ પણ ચાલે છે અને નિયમો કઈ રીતે બની શકે એ પણ જોગવાઈઓ પણ કઈ રીતે થઈ શકે એ બધું અત્યારે વિચારાધીન છે અને ટૂંક સમયમાં થઈ પણ જશે. અને જે વાલીઓ છે એને હું એવું સજેશન કરું છું કે તમારું બાળક જે છે એ ક્યાં જાય છે, ક્યાં બેસે છે, મોડી રાત સુધી અગિયાર વાગ્યા પછી ઘરે નથી આવ્યું તો એ કોની જોડે હોય છે, એ થોડુંક જે આપણા જે વ્યસ્ત જીવન છે અને જે ન્યુક્લિયર ફેમિલી છે એના કારણે બાળકોનું ધ્યાન રાખી શકાતું નથી હોતું અને એના કારણે મા બાપ પોતાના જીવનમાં વ્યસ્ત થઈ જાય છે અને બાળકો એના જીવનમાં વ્યસ્ત થઈ જાય છે. અને આ જે ગોગો પેપર છે એ પછી હાઇબ્રિડ ગાંજો છે. તદુપરાંત અમે અત્યાર સુધીમાં લગભગ બેથી ત્રણ કરોડ રૂપિયાની ઈ સિગરેટ પણ પકડી છે અને આ ઈ સિગરેટનું ચલણ પણ જે છે એ યુવાનોમાં ખૂબ જ વધારે પ્રમાણમાં છે, કારણ કે એની ફ્લેવર ફ્લેવરવાળી સિગરેટ આવે છે, એનાથી મોંમાં દુર્ગંધ નથી આવતી, એટલે લોકોને આ ફેશનનું સાધન બની ગયું છે. તદુપરાંત વોર્નિંગ વગરની સિગરેટ સિગરેટ પણ મળે છે, એના ઉપર પણ અમે ખૂબ વધુ પડતી કાર્યવાહી કરી છે. અમારી જે કાર્યવાહી છે એ સતત ચાલુ જ રહે છે અને અત્યારે હવે તો સુરત આખાની પોલીસ જે છે આમાં લાગી ગઈ છે અને સુરતમાંથી તો ગોગો પેપરનું વેચાણ સંપૂર્ણ પ્રતિબંધિત કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
એક વાત સ્પષ્ટ છે, ગોગો પેપરનો ઉપયોગ માત્ર ને માત્ર નશા માટે જ થાય છે, નશેડીઓ કરે છે, ડ્રગ્સ માટે થાય છે, ચરસ ગાંજો ખેંચવા થાય છે. આ જ મુદ્દે ભાવનગર પોલીસ જબરજસ્ત કાર્યવાહી કરેલી અને પહેલું નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું. એટલે જ મેં વાત કરી છે ભાવનગરના ડીએસપી સાથે, એ જોઈ લઈએ. ડીએસપી સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. મને જે જાણકારી છે એ પ્રકારે આ ગોગો સ્મોકિંગ કોન અને રોલ પેપર વિરુદ્ધ સૌથી પ્રથમ કાર્યવાહી કરનારી ભાવનગર પોલીસ હતી. દસમા મહિનામાં આપ લોકોએ કાર્યવાહી કરેલી. પોલીસનું ઓબ્ઝર્વેશન છે શું આ કોન અને પેપરના ઉપયોગને લઈને અને કેટલી માત્રામાં વપરાય છે?
અમે લોકો છેલ્લા ઘણા મહિનાઓથી એક કેમ્પેન જે ચાલે છે ડ્રગ્સ વિરુદ્ધ, એમાં ઘણા બધા જિલ્લા પોલીસે કેસ કર્યું હતું. ખાસ કરીને જે ગાંજા અને હાઇબ્રિડ ગાંજાનો જે કેસ કર્યું, એમાં એક અમારે જેટલા પણ એના યુઝર્સ હતા એની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો એક જે કોમન વસ્તુ આવી કે આ લોકો જે છે સ્મોકિંગ કોન હોય કે ગોગો રોલિંગ પેપર હોય, એને જે આસાનીથી સરળતાથી કોઈ પણ પાન ચાયના લારી ગલ્લા ઉપર મળી જાય છે, એના ઉપયોગ કરીને એ લોકો ગાંજા અને ચરસના સેવન કરતા હતા. તો એક અને ખાસ કરીને એમાં જે હતા એ લોકો કોલેજના યુવાન, જે અમારા યુવા વર્ગ છે, યુથ છે, અમુક કિસ્સાઓમાં સ્કૂલ જતા દસમી અગિયારમી કક્ષાઓના પણ જે છે યુવાન એમાં ઇન્વોલ્વ હતા. તો અમે એટલા એના પછી એ બધું ધ્યાન ઉપર આવ્યું તો એક રિસર્ચ કરી, એમાં વધારે એ પણ ખબર પડી કે જે આ બધું ગોગો જે પેપર હોય છે એ બહુ હાનિકારક કેમિકલથી બનાવવામાં આવે છે, ધારો કે ટાઇટેનિયમ ઓક્સાઇડ, પોટેશિયમ નાઇટ્રેટ, તો એ સેહતનો પણ સેહત માટે પણ બહુ હાનિકારક છે. તો આ બધા ધ્યાન ઉપર આવતા અમે લોકોએ જે છે અમારા માનનીય કલેક્ટર સાહેબ જે છે મનીષ બંસલ સાહેબ, એને સાથે રાખીને એક જાહેરનામા બહાર પડાવ્યું, જેના જિલ્લાભરમાં એના વેચાણ અને વિતરણ ઉપર એક પ્રતિબંધ લગાવી દીધું. એના પછી જે છે અમે બે કોમ્બિંગ આપી જિલ્લામાં અને દસ જેટલા જાહેરનામા ભંગના કેસ કર્યા, જેમાં ટોટલ જે છે પાંચ હજાર જે રૂપીઝનો મુદ્દામાલ પકડ્યું હતું. અને હાલ એના કારણે જે છે ઘણા બધા જિલ્લામાં આ આનો જે છે ઉપયોગ ઉપર કંટ્રોલ આવી ગયું છે.
ડીએસપી સાહેબ, કેમ કે આ પેપર કે કોન ઉપર પ્રદેશમાં કે દેશમાં કોઈ પ્રતિબંધનો કાનૂન નથી. આ સંજોગોમાં કલેક્ટરની મદદ લઈ જિલ્લા કલેક્ટર નોટિફિકેશન બહાર પાડે પ્રતિબંધનું, તો તેનાથી કેટલો પોલીસને ફાયદો મળે છે આ ન્યુસન્સ, આ બધીને રોકવામાં?
એમાં એવું છે કે અમારા ધ્યાન ઉપર હતું કે આ બધું ગેરકાયદેસર છે, બટ ખરેખર એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવી હોય તો કાયદામાં કોઈ જોગવાઈ નથી. એટલા માટે જે છે બીએનએસએસની જે કલમમાં અમને કલેક્ટર સાહેબને સાથે રાખીને એક જાહેરનામા બહાર પડાવ્યું, એના ઉપર પ્રતિબંધ આવી ગયું. એનાથી જે છે પોલીસને એક પાવર મળે છે અને એના ભાગરૂપે જે છે અમે લોકો પછી એવા જે લોકો એનું વેચાણ કરતા હોય એના વિરુદ્ધ અમે કેસ કરી શકીએ છીએ. અગર જાહેરનામા નથી તો એના સિવાય કોઈ બીજા મન મારે જેટલા ધ્યાન છે એવો કોઈ કાયદા નથી જેમાં જે છે અમે જો લોકો ગોગો સ્ટિક ઉપર કોઈ કાર્યવાહી કરી શકાય.
સર, આ પ્રતિબંધ લગાયા પછી ચરસ કે ગાંજાના જે હેબિટેડ લોકો છે એમાં કોઈ ફરક આવ્યો ખરો?
હા, એમાં એવું હતું કે જે આપને કીધું કે ઘણા બધા યુવાન જે છે એના ઉપયોગ ચરસ ગાંજાનો ગો ગોગો સ્ટિક મારફતે કરતા હતા. તો જ્યારે આ બધું વસ્તુઓની જે અવેલેબિલિટી છે માર્કેટમાં પતિ એ એનો ઓછું થઈ ગયું, તો જે દૂષણ જે છે ગાંજાનો અને હાઇબ્રિડ ગાંજાનો એના ઉપર પણ ઘણા ફેર આવી ગયું અને એનો પણ જે છે પ્રમાણ જે છે જિલ્લામાં અને ભાવનગર શહેરમાં ઓછું થઈ ગયું છે.
કેમ કે આવા મુદ્દે યુવાનોને આકર્ષે, યુવાનો સુધી સંદેશ પહોંચાડી શકે એવા વ્યક્તિની જરૂર હતી અને એટલે જ મેં ખજૂરભાઈ એટલે કે નીતિનભાઈ જાનીને આ મુદ્દે જોડ્યા છે. નીતિનભાઈ, અનેક પ્રકારના નશા છે, દારૂબંધીનો અમલ પ્રોપર નથી થતો એ અલગ મુદ્દો છે, ડ્રગ્સ આવે છે અને પોલીસે પકડવું જોઈએ એ પણ મુદ્દો છે, પણ આ જે પણ હાઇબ્રિડ ગાંજો આવે છે અને એને પીવા માટેનું આ જે ઇક્વિપમેન્ટ્સ વપરાય છે અથવા તો આ ગોગો કરીને જે પેપર કે કોન વપરાય છે એની ઉપર કોઈ નિયંત્રણ નથી. તમે શું માનો છો, કેટલું જરૂરી છે આ પ્રકારના ઇક્વિપમેન્ટ્સ અથવા આ પ્રકારના જે હથિયાર છે જેનો આ દુરુપયોગ થાય છે એ પેપર કે કોનનો, એના ઉપર પ્રતિબંધ લગાવવો? આપનું આકલન, આપનો અનુભવ શું કહે છે?
આ અત્યારે યુવાનોમાં નવો ટ્રેન્ડ આ ચાલી રહ્યો છે, જેને ખબર છે કે ગોગો સ્મોકિંગ કોન શું છે, ગોગો રોલિંગ પેપર શું છે, એ બધાને ખબર છે. જેને નથી ખબર એને નથી ખબર. આ જે ગોગો સ્મોકિંગ કોન છે, રોલિંગ પેપર છે, એ અમુમન ગાંજા છે, ચરસ છે, હાઇબ્રિડ ગાંજાની અંદર વપરાતું પદાર્થ, જેમ કે એના વડે આ ગાંજો અને ચરસ પીવાતો હોય છે.
તમે વિદેશમાં જશો એટલે વિદેશમાં તમને આ હરેક પાનની દુકાન કે હરેક જગ્યા પર તમને આ સ્ટોરમાં તમને આ આ જે પેપરો છે એ જોવા મળશે. અને આ જે વેસ્ટર્ન કલ્ચર છે ધીમે ધીમે ભારતમાં આવી રહ્યું છે અને હવે ગુજરાતના ગલ્લે ગલ્લે અને ગુજરાતમાં ઓનલાઈન પ્લેટફોર્મ જેવું મેં સાંભળ્યું કે બ્લિંકિટ પર પણ મળે છે.
વાઈટ બાર.
એટલે આવનારા યુવાનો માટે, આ આપણી યુવા પેઢી માટે બહુ ચિંતાનો વિષય છે. હું ધન્યવાદ આપીશ ગુજરાતની આપણી સુરતની એસઓજીની ટીમ, પાટણની એસઓજીની ટીમ કે જે ગલ્લે ગલ્લે જઈને રેડ પાડી રહ્યું છે. હું ધન્યવાદ આપીશ એબીપી ABP Asmita ની ટીમને કે એમણે આ એક પહેલ કરી છે. આપણે બિંગ જાગૃત નાગરિક તરીકે ખાસ તો યુવાનોમાં અવેરનેસની બહુ જરૂર છે. હું ફરી પાછો કહીશ કે જેમને નથી ખબર કે ગોગો સ્મોકિંગ કોણ શું છે, રોલિંગ પેપર શું છે, એ એ પણ જેને ખબર છે એ બધાને ખબર છે કે આનો ઉપયોગ શું થાય છે, કેવી રીતના થાય છે. પણ યુવાનોમાં આ આ અવેરનેસ કરવી બહુ જરૂરી છે, નકર આવનારા સમયમાં આપણી યુવા પેઢી છે બરબાદ થઈ જશે.
નીતિનભાઈ જુઓ, પાનની દુકાન ઉપર આ વેચાય છે, કેમ કે પ્રતિબંધ નથી એટલે વેચાય છે. બે ત્રણ જિલ્લામાં જાહેરનામા પડ્યા અને હું ગેરંટી આપીને કહું છું, રાજ્યના બધા જિલ્લામાં જાહેરનામા આવશે, લખી રાખજો, લખી રાખજો. પણ સવાલ એ છે નીતિનભાઈ, દુકાનદાર તો જાણે છે, પાનના ગલ્લાવાળો તો જાણે છે કે હું જેને આપી રહ્યો છું એ કરવાનો છે આના માટે ઉપયોગ. તમને નથી લાગતું? નાનો વેપારી છે, પાનનો દુકાનદાર નાનો વેપારી છે, હું ફરીથી કહું છું, એને પણ આ લાલચ છોડવી જોઈએ નૈતિકતાના આધાર પર.
એને એ એ આવનારા સમયમાં છોડી દેશે. તમે ઓફલાઈન આ જે ધંધો છે એ આરામથી બંધ થઈ જવાનો છે. પોલીસ ત્યાં જશે અને એકવાર કહેશો તો પાનના ગુજરાતના પાનના ગલ્લાવાળા બહુ સારા છે, તમે એકવાર કહેશો તો બધી વસ્તુ બંધ થઈ જશે. પણ ઓનલાઈન આ જે આનું જે વેચાણ થાય છે એ બંધ કરવું બહુ જરૂરી છે, કારણ કે આપણા ગુજરાતમાં આપણે જોતા આવ્યા છે અને ભારતમાં જોતા આવ્યા છે કે પોલીસમાં આપણે આપણે ગુજરાત ગવર્મેન્ટ છે પોલીસને બધી સત્તા આપતી હોય છે, પણ જ્યારે ઓનલાઈનની વાત આવે છે ત્યારે પોલીસના હાથ બંધાયેલા હોય છે. તો આપણે થોડુંક આ આ રૂલમાં થોડુંક ચેન્જ કરી અને ઓનલાઈન પ્લેટફોર્મમાં ચાલતી હરેક જે વસ્તુઓ છે જે સમાજ માટે નથી સારી, એના માટે પણ પોલીસને ઘણી બધી છૂટો આપવી જોઈએ, જેથી કરીને પોલીસને એમના કેસો સોલ્વ કરવામાં ઘણી આસાની રહી છે. કારણ કે આ આજ આ જે દૂષણ છે સમાજમાં દિવસે ને દિવસે પ્રસરી રહ્યું છે. હું તમને ફરી પાછું કહીશ કે સ્કૂલ છે, કોલેજ છે, એ જગ્યા પર જો આવનારા સમયમાં આ બધી વસ્તુનું ધ્યાન આ આ આ કલાકારોની પણ ફરજમાં આવે છે. આ પોલીસ પોતાની રીતના એક અવેરનેસ કેમ્પ ચલાવે છે, પણ સાથે સાથે કલાકારોએ પણ આ આ કેમ્પને સમર્થન આપી અને આમાં આગળ વધવું જોઈએ. કારણ કે જેને ખબર છે ને બધી ખબર છે, જેને નથી ખબર એને નથી ખબર, પણ જેને નથી ખબર એના સુધી આ બધી વસ્તુઓ પહોંચે અને એ લોકો પીવાનું ચાલુ કરે એની કરતાં બેટર છે કે આપણે આમાં અવેરનેસ લાવીએ અને આ બધી વસ્તુનો સંપૂર્ણપણે પ્રતિબંધ લાવીએ.
નીતિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, આ વાત સરકાર સુધી પહોંચાડવી એટલે જરૂરી છે કે સરકાર નિયમ બનાવે છે, સરકાર કાનૂન બનાવે છે, સરકાર ઈચ્છે તો નોટિફિકેશન જાહેર કરી શકે. અને એટલે જ ABP Asmita સંવાદદાતા હિરેન રાજગુરુએ આ જ મુદ્દે રાજ્યના પોલીસ વડા સાથે વાત કરી છે ને એ જોઈ લઈએ.
સર, જે પેપર આવે છે ગોગો પેપર તરીકે ઓળખાય છે અને એનો ઉપયોગ નશીલા પદાર્થોના સેવન માટે થાય છે, કઈ રીતના અત્યારે આપણે એને રોકવાના પ્રયાસો કરી રહ્યા છીએ?
ને અત્રેની કચેરીના ધ્યાન ઉપર પણ આવ્યું છે કે અમુક શહેરોમાં, ખાસ કરીને સુરત અને અમદાવાદમાં આ પ્રકારના ગોગો પેપર્સની વેચાણ એ પાનના લારીના ગલ્લા ઉપર થઈ રહ્યા છે અને જેનો ઉપયોગ યુવાનો છે એ નશાઓ માટે કરતા હોય છે, જે ખૂબ ગંભીર બાબત છે. આપણે જાણીએ છીએ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આ જે ડ્રગ્સની બાબત છે, જે કેફી દ્રવ્યોની બાબત છે, એમાં ખૂબ ગંભીર છે. અને આજે જ મેં ચારે ચાર પોલીસ કમિશનર સાથે મેં વાત કરી છે અને અમદાવાદ અને સુરતમાં તો કાર્યવાહી ચાલુ પણ છે. પાનના ગલ્લા ઉપર રેડ કરવામાં આવી રહી છે અને રેડ દરમિયાન જો આ પ્રકારની વસ્તુ મળી આવે તો એના મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના તો આપવામાં આવી છે. આ ગોગો પેપર જે છે એ બેસિકલી એક એવો રોલ છે, પેપર રોલ છે, જે એવું કહેવાય છે કે યુવાનો જે છે એમાં કોઈ કેફી દ્રવ્યો છે એ ભરીને પછી રોલ કરીને પછી સિગરેટની રૂપમાં એ લોકો પીતા હોય છે. એટલે એના ઉપર પ્રતિબંધ પણ મૂકી શકાય કે કેમ એ અંગે પણ આપણે અભ્યાસ કરીએ છીએ. આ ગોગો પેપર્સ છે એ વેક્સ પેપર જેવું હોય છે, એટલે એનો એનો અન્ય શું ઉપયોગ છે, એના કોઈ કાયદેસરનો ઉપયોગ છે કે કેમ એ બાબતે તપાસ કરીએ છીએ. પરંતુ આ વાત તો નક્કી જ છે કે ગુજરાત પોલીસ આ પ્રકારનું દૂષણને ડામવા માટે એ સંપૂર્ણપણે તૈયાર છે અને ખૂબ ગંભીર છે અને આ પ્રકારની કાર્યવાહી સમગ્ર રાજ્યમાં કરવા માટે સૂચના આપવામાં આવી છે.
સાહેબ, એક બાબત એવી પણ ધ્યાનમાં આવી છે કે માત્ર મહાનગરોમાં નહીં પણ ગામડાઓની અંદર પણ આ પેપર વેચાવા માંડ્યું છે.
ને ખૂબ ગંભીર બાબત છે અને મેં તમને કીધું કે ફક્ત શહેરો નહીં પણ સમગ્ર રાજ્યમાં એ પ્રકારનું દૂષણનું કોઈ પણ આપણે ધ્યાન ઉપર આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપણે આપીએ છીએ. પરંતુ એક વાત તો ચોક્કસ છે કે આ અત્યારે આ જે ગોગો પેપર્સ છે, આ જે પેપર છે સામાન્ય એ અત્યારે એમાં કોઈ ઇલીગાલિટી નથી, પરંતુ એના વેચાણથી જો કે ઇલીગલ વસ્તુ થતું હોય તો એ ખૂબ ગંભીર બાબત છે અને એના માટે આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, એના ઉપર પ્રતિબંધ મૂકવો હોય તો એમાં કંઈ આપણે અત્યારે લીગલ કંઈ મેળવી રહ્યા છીએ કે કઈ રીતે હોઈ શકે, શું કરી શકે? કારણ કે સુરતથી મારા સહયોગી છે ધનરાજ બાગલે, એણે આજે ઓનલાઈન પણ વેચાતું એના ધ્યાનમાં આવ્યું છે, એટલે કદાચ દુકાનો ઉપર આપણે બંધ કરી દઈએ પણ ઓનલાઈન સિસ્ટમ.
મેં તમને એ જ કીધું કે કોઈ પણ સામગ્રીનું પ્રોડક્શન જ્યારે થતું હોય તો આ સામગ્રીની પ્રોડક્શન જે થઈ રહ્યા છે એ એનો ગેરકાયદેસર ઉપયોગ થતું હોય, કદાચ એનો કાયદેસરનો પણ ઉપયોગ પણ હોય, એટલે એનો કાયદેસરનો ઉપયોગ શું છે એ બાબતની અભ્યાસ તો માંગી જ લે છે. આપણે એક ઝટકે કોઈ વસ્તુને, સામગ્રીને એમને એમ આપણે ઇલીગલ ઠરાવી દઈએ એ યોગ્ય પણ નથી, એટલે એનો અભ્યાસ કરીને પછી આગળની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે. પરંતુ એક વાત તો નક્કી જ છે કે આ જે કેફી દ્રવ્યોની જે દૂષણ છે એ દૂર કરવા માટે ગુજરાત પોલીસ તત્પર છે.
એ હકીકત છે કે ગુજરાત પોલીસે મોટી માત્રામાં અત્યાર સુધીમાં ડ્રગ્સ પકડ્યું છે. ડ્રગ્સ પકડાય એ જરૂરી છે, પણ ડ્રગ્સનું વેચાણ રોકવું પણ એટલું જરૂરી છે. હું જરાય પોલીસની ફેવર નથી કરતો, પણ હા, પકડ્યું છે એ હકીકત છે. પણ પોલીસને એ પણ કહું છું કે વેચાય છે ને એની ચેનલ તોડવી જરૂરી છે, અને ચેનલની શરૂઆત જે છે ને આ ગોગોથી થાય છે. ગોગો જ્યાં વેચાય છે ત્યાંથી લઈ જવાવાળા લોકોને તમે રેકી કરશો તો એ પીવાવાળા પકડાશે, એ પીવાવાળા પકડાશે તો ક્યાંથી લાવ્યા એ પકડાશે, ક્યાંથી લાવ્યા એ પકડાશે પેડલર, તો એમનો આકા પકડાશે. આશાને અપેક્ષા રાખું આ જ ગોગોનો ઉપયોગ કરી આજે દૂષણના મૂળ સુધી પોલીસ જાય. પણ હા, મને ભરોસો છે, મને ભરોસો છે આ ગોગો પર આજે નહીં તો કાલે સરકારે પ્રતિબંધ લગાવવો જ પડશે, એ ઓનલાઈન વેચાતું હોય કે દુકાનો પર, કારણ કે તેનો મહત્તમ ઉપયોગ કેટલા ટકા થાય છે હું નથી જાણતો. જે તે ડીજીપી સાહેબ કહેતા હતા કે ચકાસણી કરીશું તો પણ પણ હકીકત એ છે કોઈ તમાકુ ભરીને પીવા માટેનો ઉપયોગ નથી કરતું. આ હકીકત છે, આ હકીકત છે, કારણ કે દુનિયાભરની સિગરેટ મળે છે, જેને તમાકુ લેવી છે ને દુનિયાભરની બ્રાન્ડની સિગરેટ છે એ પી શકે છે, પણ મોટાભાગનો ઉપયોગ આનો કરે છે. તમામ મા બાપને એક વિનંતી છે, તમારા સંતાનના ઉપર થોડીક નજર રાખજો, અંકુશ રાખજો નથી કહેતો. ક્યાંક એના ખિસ્સામાં, એની સ્કૂલ બેગમાંથી, એના કોઈ પણ જગ્યાએથી આ ગોગોવાળું પેપર કે ગોગોવાળો રોલ ધ્યાનમાં આવે ને તો ચોક્કસથી એનું મોનિટરિંગ વધારી દેજો. આપ લોકોના ધ્યાનમાં કદાચ ન હોય, પણ આજે હું એટલે પ્રસારિત કરી રહ્યો છું કે સરકાર સુધી આ વાત પહોંચાડું કે આના ઉપર પ્રતિબંધ લગાવો. આપ તમામ સુધી એ જાણકારી પહોંચાડું કે આ ગોગો રોલ કે પેપર જો તમારા પરિવારમાં કોઈના કોઈના ઉપયોગ કરતું જોવા મળે તો શંકા ચોક્કસથી કરજો, ચોક્કસથી કરજો. હું જરાય આ ગોગો થકી આ ઉપયોગ કરી શકાય અને આ ખેંચી શકાય એવું કહેવા નથી માગતો. જે ખેંચવાવાળા છે એ જાણે જ છે, એમને રોકવા જરૂરી છે, એટલે આ કાર્યક્રમ કરું છું. છેલ્લે ફરીથી કહું છું, સરકારે આના વેચાણ ઉપર ઓનલાઈન અને ફિઝિકલ વેચાણ બંને ઉપર સત્વરે પ્રતિબંધ મૂકવો પડશે. નહીં મૂકો તો હજુ પણ આપણા યુવાનો આડા રસ્તે વધુ જશે.